નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ નવ બાર બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા એક હજાર સાઠથી તેરસો ને ચોવીસ રૂપિયા, જીરું પચીસોથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા, એરડા અગિયારસોથી બારસો ને ચુમ્માલીસ રૂપિયા, ચણા સાતસો પચાસથી એક હજાર સાઠ રૂપિયા, મેથી સાતસોથી નવસો ને પંચાવન રૂપિયા, અડદ નવસોથી બારસો રૂપિયા, મગ એક હજારથી તેરસો રૂપિયા, તુવેર નવસોથી બારસો રૂપિયા, ધાણા બારસો પચાસથી અઢારસો ને પચાસ રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો ને સાઠ રૂપિયા, લસણ ત્રણસોથી ચારસો ને પિસ્તાલીસ રૂપિયા, બાજરી ત્રણસો સિત્તેરથી ચારસો ને નેવું રૂપિયા, તલકાળા છવ્વીસોથી પાંચ હજાર સો રૂપિયા, તલ સફેદ તેરસોથી બાવીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો ને પચાસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો ત્રીસથી પાંચસો ને ચોવીસ રૂપિયા, મગફળી નવસો પચાસથી તેરસો ને પંચાવન રૂપિયા, કપાસ બારસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા.